નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં, જેમાં આપણે બંધારણના 25 એવા અનુચ્છેદની વાત કરવાની છે કે જે તમને આગળ કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે અને આ પ્રશ્નો પરીક્ષાઓમાં વારંવાર પૂછાતા પણ હોય છે. પણ વિડીયોમાં આગળ જવી તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી જ આવા અવનવા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હાલો અમે શરૂ કરીએ વિડીયોને. પહેલો પ્રશ્ન, નાણાકીય કટોકટી કયા અનુચ્છેદમાં છે? મિત્રો, નાણાકીય કટોકટી અનુચ્છેદ 360માં આપેલી છે. ઓપ્શન સી સાચો જવાબ થશે. બીજો પ્રશ્ન, અસ્પૃશ્યતાનો અંત બંધારણના કયા અનુચ્છેદમાં છે? મિત્રો, અસ્પૃશ્યતાનો અંત બંધારણના અનુચ્છેદ 17માં આપેલો છે. આગળ, વાણી, અભિવ્યક્તિ અને વિચારની સ્વતંત્રતા કયા અનુચ્છેદમાં છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ અનુચ્છેદ 19 થશે. આગળ, શિક્ષણનો અધિકાર કયા અનુચ્છેદ હેઠળ આવે છે? મિત્રો, શિક્ષણનો અધિકાર અનુચ્છેદ 21A હેઠળ આવે છે. પાંચમો પ્રશ્ન, બાળ મજૂરી પર પ્રતિબંધ કયા અનુચ્છેદમાં છે? મિત્રો, બાળ મજૂરી પર પ્રતિબંધ અનુચ્છેદ 24માં આપેલો છે. છઠ્ઠો પ્રશ્ન, બંધારણીય ઇલાજોનો અધિકાર કયા અનુચ્છેદમાં છે? મિત્રો, બંધારણીય ઇલાજોનો અધિકાર અનુચ્છેદ 32માં આપેલો છે. સાતમો પ્રશ્ન, ગ્રામ પંચાયતોની સ્થાપના કયા અનુચ્છેદમાં આવે છે? તો મિત્રો, ગ્રામ પંચાયતોની સ્થાપના અનુચ્છેદ 40માં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ થશે. આઠમો પ્રશ્ન, મૂળભૂત ફરજો બંધારણના કયા અનુચ્છેદમાં છે? મૂળભૂત ફરજો બંધારણના અનુચ્છેદ 51Aમાં છે. નવમો પ્રશ્ન, રાષ્ટ્રપતિની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ અનુચ્છેદ 52 થશે, એટલે ઓપ્શન સી સાચો જવાબ થશે. દસમો પ્રશ્ન, રાષ્ટ્રપતિ સામે મહાભિયોગની કાર્યરીતિ કયા અનુચ્છેદમાં છે? અનુચ્છેદ 61માં છે. આગળ, ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, ઉપરાષ્ટ્રપતિની જોગવાઈ અનુચ્છેદ 63માં આપેલી છે. આગળ 12મો પ્રશ્ન, ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે એવું કયા અનુચ્છેદમાં છે? તો અનુચ્છેદ 64માં છે.
13મો પ્રશ્ન, કયા અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિ દ્વારા એટર્ની જનરલની નિમણૂક થાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઓપ્શન એ થશે, એટલે અનુચ્છેદ 76માં છે. આગળ 14મો પ્રશ્ન, સંસદની રચના કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, સંસદની રચના અનુચ્છેદ 79માં છે. આગળ રાજ્યસભાની રચના કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, રાજ્યસભાની રચના અનુચ્છેદ 80માં આપેલી છે. આગળ 16મો પ્રશ્ન, લોકસભાની રચના કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, લોકસભાની રચના અનુચ્છેદ 81માં છે. આગળ 17મો પ્રશ્ન, નાણાં બિલ અંગેની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો આ પ્રશ્નનો જવાબ 110 થશે, એટલે કે અનુચ્છેદ 110માં નાણાં બિલ અંગેની જોગવાઈ કરવામાં આવી છે. 18મો પ્રશ્ન, રાષ્ટ્રપતિને વટહુકમ બહાર પાડવાની સત્તા કયા અનુચ્છેદમાં છે? તો અનુચ્છેદ 123માં છે, જે મુજબ રાષ્ટ્રપતિ વટહુકમ બહાર પાડી શકે છે. આગળ 19મો પ્રશ્ન, રાષ્ટ્રપતિને સુપ્રીમ કોર્ટની સલાહ લેવાનો અધિકાર કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, અનુચ્છેદ 143 મુજબ રાષ્ટ્રપતિને સુપ્રીમ કોર્ટની સલાહ લેવાનો અધિકાર છે. 20મો પ્રશ્ન, નિયંત્રક અને મહાલેખા પરીક્ષક એટલે કે સીએજીની નિમણૂક કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ 148 આવશે. 21મો પ્રશ્ન, રાજ્યના એડવોકેટ જનરલની નિમણૂક કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઓપ્શન બી અનુચ્છેદ 165 આવશે. 22મો પ્રશ્ન, રાજ્યપાલ દ્વારા રાજ્યમાં વટહુકમ બહાર પાડવાનો અધિકાર કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઓપ્શન સી અનુચ્છેદ 213 આવશે. 23મો પ્રશ્ન, રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, રાષ્ટ્રીય કટોકટીની જોગવાઈ અનુચ્છેદ 352માં છે. રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, અનુચ્છેદ 356 મુજબ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગી શકે છે. અને છેલ્લે 25મો પ્રશ્ન, કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ બંધારણની કઈ કલમમાં આપવામાં આવ્યું છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઓપ્શન એ અનુચ્છેદ 14 થશે. તો હવે મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર પણ જરૂરથી કરી દીજો.